નમસ્કાર, આદાબ, સત શ્રી અકાલ, જય શ્રી કૃષ્ણ. વૃષભ રાશિ માટે 2021 કેવું રહેશે જોઈએ. સૌથી પહેલાં સ્વાસ્થ્ય. પહેલાં 4 મહિનામાં સ્વાસ્થ્યમાં તમારે ઇમ્પ્રુવમેન્ટ લાવવી છે, શૂન્યમાંથી સર્જન કરવું છે, એટલે અત્યારે તમારી હેલ્થની જે પરિસ્થિતિ છે એમાં તમારે ઇમ્પ્રુવમેન્ટ લાવવાની જરૂર છે. એપ્રિલ મહિના પછી તમારું સ્વાસ્થ્ય સુધરશે ખરું, પણ માનસિક રીતે તમે બીજા જોડે કમ્પેરિઝન કરશો તો સરખામણીને સરખામણીમાં તમારા શરીરમાં ઈર્ષ્યા, દ્વેષ અને ક્રોધના લીધે ગરમી ઉત્પન્ન થઈ શકે છે ને એના રિલેટેડ પ્રોબ્લેમ્સ આવી શકે છે. અને છેલ્લા 4 મહિના દરમિયાન આપ ઓવરથિંકિંગ કરીને પોતાના શરીરને બગાડશો, એટલે એ બધાથી બચવા જે સ્ટેપ્સ લેવા જરૂરી છે, મેડિટેશન છે, યોગા છે, એ બધા પર વર્ક કરજો. આર્થિક પરિસ્થિતિ જોઈએ તો પહેલા 4 મહિના ખૂબ આનંદિત રહેશે, આર્થિક પરિસ્થિતિ ખૂબ સારી પોઝિટિવ રહેશે. વચ્ચેના 4 મહિના એટલે કે મેથી લઈને જુલાઈ સુધી, મેથી ઓગસ્ટ સુધી, તો એ પરિસ્થિતિમાં તમારે ઇન્કમને સાચવી રાખવી પડશે અને સારી રીતે એને ટકાવવું પડશે. છેલ્લાના 4 મહિના જ્યારે જોઈએ તો ઇન્કમ પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિ બહુ જ સારી છે અને એને તમે લોકોને શેર કરવામાં બી મદદરૂપ થશો. કેરિયરમાં જોઈએ તો પહેલાં 4 મહિના ખૂબ એડવેન્ચરસ રહેવાના છે, નવા નવા પ્રોજેક્ટ્સ આપણા લાઈફમાં આવશે અને નવા પ્રકારથી કામ કરવાનું વિચારશો. વચ્ચેના 4 મહિના કેરિયરમાં ખૂબ ક્રિએટિવ રહેશે, એટલે સર્જનાત્મક રહેશે. તમે તમારું ક્રિએશન્સ કે ઇમ્પ્રુવમેન્ટ્સ, ઇનોવેશન્સ એમાં લાવી શકો છો. અને લાસ્ટ 4 મહિના સેલિબ્રેશન ભર્યા રહેશે, એટલે કેરિયરમાં ખૂબ સેલિબ્રેશન આવશે, ગોલ્ડન મુમેન્ટ્સ આવશે અને તમે ખૂબ એન્જોય કરશો.